વસાહત માટેની જમીન ગુમાવનાર સાત ગામના ખેડૂતોએ આખરે ગાંધીનગર ખાતે હોબાળો કર્યો હતો. ગાંધીનગર શહેરમાં વસાહત માટે જમીન ગુમાવનાર સાત ગામોના ખેડૂતો અને સ્થાનિકોએ આજે ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. યોગ્ય વળતર અને રહેણાંકની માંગણીઓને લઈ અને મોટી સંખ્યામાં એકઠા થયેલા સ્થાનિકોએ સૂત્રોચ્ચાર અને બેનરો સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વિરોધ કરી રહેલા સ્થાનિકોમાં ધોળાકુવા, ઇન્દ્રોડા, બોરીજ અને ફતેપુરા સહિત કુલ સાત ગામોના ખેડૂતો તેમજ રહેવાસીઓનો સમાવેશ થાય છે. ગાંધીનગરના વસવાટ માટે જે જમીનો લેવામાં આવે છે તેના બદલામાં ખેડૂતોને યોગ્ય અને પૂરતું વળતર આપવામાં આવે, જમીન ગુમાવનારા સ્થાનિકોને રહેવા માટે પ્લોટ ફાળવવામાં આવે, હયાત વધારાના બાંધકામને કાયદેસર કરી અને તેને મંજૂરી આપવામાં આવે. સ્થાનિકોએ કલેક્ટર કચેરીમાં બેનરો પ્રદર્શિત કરી પોતાની માંગણીઓ તાત્કાલિક સ્વીકારવામાં આવે તેવી રજૂઆત કરી હતી. તો ખેડૂતો અને સ્થાનિકોએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની આ વ્યાજબી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ આગામી સમયમાં ઉપવાસ આંદોલન કરવા મજબૂર બનશે. સરકાર દ્વારા આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરી અને આ સાત ગામના અસરગ્રસ્તોને ન્યાય આપવામાં આવે તેવી માંગણી પ્રબળ બની છે.